વડોદરા શહેરના કોયલી ખાતેથી પગપાળા સંઘ માતાજીનો રથ લઈને પાવાગઢ જવા રવાના થયો હતો દર વર્ષે ચૈત્રી નવરાત્રીએ વડોદરા શહેરના કોયલી ખાતેથી ભાયલી કોયલી પગપાળા સંઘ માતાજીનો રથ લઈ ત્રણસો પચાસ વર્ષની પરંપરા મુજબ પાવાગઢ ખાતે પગપાળા જાય છે જે અનુસાર આ વર્ષે પણ પગપાળા પાવાગઢ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે કોયલીથી મહારાજા વિજય મંગળસિંહ ગોહિલ સાથે પગપાળા સંઘ પ્રસ્થાન કરી ઊંડેરા ખાતે પહોંચ્યો હતો જ્યાં વોર્ડ નંબર નવના ભાજપના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે દ્વારા માતાજીના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા જ્યાં ભાયેલી કોયલી માતાજીના સંઘ સંદર્ભે મહારાજ વિજય મંગળસિંહ ગોહિલે વધુ માહિતી આપી હતી આજે અમારો મહાકાળી માતાજી નો રથ કોયલી ગામે થી નીકળીને છેલ્લી સાત પેઢી થી પાવાગઢ જાય છે વર્ષોથી આ રથ બળદ ની અંદર જાય છે જમાના પ્રમાણે સુધા રથ બનાવ્યો તો પેલો ગાળુ બળદ હતું હવે રથ બનાવ્યો છે આ વર્ષોની પરંપરા ચાલતી આવી છે અને ચાલતી રહેશે લોકોની આસ્થા બંધેરી છે કોયલી વાળા માતાજી રથ જાય અને આશીર્વાદ મળે અને મોર પીછું માથે લાગી જાય અથવા માતાજીનો હાથ લાગી જાય તો અમારું ભવિષ્ય સુધરે એવું લોકોની આસ્થા છે અને આસ્થા સાથે આ માતાજી બંધાયેલા છે આ વર્ષની અંદર એવું છે ભાઈ ભક્તો માટે કે આ વર્ષનું થોડું વર્ષ કષ્ટદાયક ભક્તો માટે છે પણ છતાં માતાજીની અમે અને ભગવાનને પ્રાર્થના કરીશું કે અમારા ભક્તોને કોઈ તકલીફ ના પડે એના માટે અમે પાવાગઢ માતાજીને પ્રાર્થના કરીશું કે આ વર્ષ સારું જાય ભક્તોને અને ભક્તો બધા સુખી થાય એ પ્રાર્થના કરીશું પણ અમે તો એ માતાની પ્રાર્થના કરીશું કે જે આસ્થા ને શ્રદ્ધા ને જે માતા પર વિશ્વાસ રાખે છે એ ભક્તો દુઃખી ના થાય કાયમ માટે સુખી થાય એવી અમે પ્રાર્થના કરીશું અને કરતા રહીશું ગરમીનો કોકો પડી રહ્યો છે વરસાદનું પ્રમાણ આ વખતે અમુક તો વરસાદ સારો છે પણ અમુક જગ્યાએ વરસાદ મધ્યમ થશે અમુક જગ્યાએ વરસાદ સારો થશે અને વરસાદ વધારે થવાના કારણે અમુક જગ્યાએ નુકસાન પણ થશે અને આ વર્ષની અંદર માતાઓ, બહેનો અને બાળકો ઉપર ઘણો ભાર છે તથા તોફાનો થશે અમુક અમુક વિસ્તારી અંદર આગ લાગવાનો બનાવો બનશે અમુક વિસ્તારની અંદર લૂંટફાટ ચોરીના બનાવો બનશે આ વર્ષની અંદર

અને ચૈત્ર નવરાત્રિની અંદર દર વખતની જેમ આ વર્ષે પણ અમારા ઊંડેરા વિસ્તારની અંદર ઊંડેરા ગામની અંદર બાળા સ્વરૂપ માનું મંદિર છે અને ત્યાંથી દર વખતે પાલખી નીકળે છે ને એ જ પાલખીનું સ્વાગત દર વખતે અમે ઉંડેરાની અંદર કરતા હોઈએ છીએ કેમ કે માતાજીનું પિયર તરીકે ઉંડેરા ગામ ઓળખાતું હોય છે આ તમામ આ જે રથની આખી યાત્રા છે એ યાત્રા પગપાળા પાવાગઢ માતાજીના મંદિર ખાતે જશે અને ત્યાં હવનનું પણ આયોજન કરવામાં આવેલું હોય છે એટલે દર વર્ષની જેમ આ વર્ષે આ ત્રણસો ને બાવનમું વર્ષ છે કે જે સલાહ દર વખતની જેમ આમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને સતત આ ચાલતા આ રથની અંદર અમારા વિજય મહારાજ જે જેમની આ કૃપાથી દર વખતે આટલી જ મોટી સંખ્યાની અંદર કોયલી ઉંડેરા ઊંડેરા ગામો એના પછી કરોડિયા ગામ છે ચાણી ગામ છે આ તમામ ગામોને જોડાતી આ રથયાત્રા અહીં પાવાગઢ મંદિર સુધી જવાની છે તો જે પણ ભક્તો આજના દિવસે અહીંયા જોડાયા છે અને ખાસ કરીને વાત કરું તો મહેશભાઈ છે રાજુભાઈ છે ડીકેભાઈ છે આ તમામ જે ઉંડેરા ગામના અમારા અગ્રણીઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા મોટા પાયે જ્યારે આયોજન કરવામાં આવે છે અને તમામ લોકો આ અંદર જોડાયા છે તમામ ભક્તો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહ્યા છે તો તમામ લોકોને નસમત્તક વંદન કરું છું અને માતાજી તમામ લોકો પર આ ઉંડેરા ગામ પર અસીમ કૃપા વરસાવે તેવી મા કાઢીને પ્રાર્થના કરું છું જય માતાજી